મહાદેવ આવ્યા છે. આવી અને બધું હરખું થયું. યજમાનનું જે દક્ષ હતો એનું ધડથી મસ્તક કપાયેલું હતું ને એને સજીવન કર્યા છે. પણ અજનું માથું એમ કહેવાય કે બકરાનું મસ્તક એને પધરાવ્યું. યાદ રાખજો, ભગવાને જ્યારે આપણને મનુષ્યનું શરીર આપ્યું ત્યારે ભગવાનનું નામ લઈ લેવાનું, રામ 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 કરી લેવાનું. જે મનુષ્યની જીભથી રામનું નામ નથી લેતો, બીજો જન્મ એનો દેડકાનો થાય છે. દેડકો શું બોલે? ડ્રાઉ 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 બોલે. રામ બોલવું છે, બોલાતું નથી. પેલા જન્મમાં, મનુષ્યના જન્મમાં જે પગ ભગવાનના મંદિર સુધી નથી જતા એ પગ પગ નથી, થાંભલા છે. જેની આંખ મારા નારાયણના દર્શન નથી કરતી એની આંખ આંખ નથી, મોર પીછની વચ્ચે રહેલી કાળી બિંદી છે. જે મગજ ભગવાનના વિચાર નથી કરતું એ મગજ મગજ નથી. જે કાન ભગવાનની કથાને નથી સાંભળતા એ કાન કાન નથી, સર્પને રેવાના બિલ છે. ભગવાન મહાદેવે કરુણા કરી અને સૌ કોઈને ત્યાં મુક્ત કર્યા છે. આવી કથા છે. પછી ભગવાન સતીના શરીરને લઈ પોતાના ખભા ઉપર અને વિચરણ કરવા લાગ્યા. ભગવાન નારાયણને લાગ્યું ભગવાન મહાદેવ શોકમાં રહે, સારું નહીં. સુદર્શન ચક્ર છોડી એના ટુકડા કર્યા અને એ ટુકડા જ્યાં જ્યાં પડ્યા એ બધી શક્તિપીઠો થઈ છે. પ્રભુ ભગવાનની માયા દ્વારા આ બધું થઈ રહ્યું છે. માયા અદ્ભુત છે. માં આજે માયા છે ને કલયુગમાં, એને માં માનવી, એને પગે લાગી લેવું, એને આદરથી જોવું. નહીતર માયા દેવર્ષિ નારદને પણ પાડ્યા છે. માયાના ચક્રથી કોઈ બચી નથી શક્યું. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા છઠ્ઠા સ્કંદની કથામાં એવું વર્ણન કરે છે. ભોપાલી કાન્યકુબ્જે દ્વિજઃ કશ્ચિત યાસી પતિરજામિલઃ નામ્ના નષ્ટ સદાચારો દાસ્યાઃ સંસર્ગદૂષિતઃ તમને ખબર છે, આ દુનિયામાં સંગનો બહુ મહિમા છે. તમારી પાસે કેટલો રૂપિયો છે, તમારી પાસે કેટલી સંપત્તિ છે, એનું કોઈ મહત્વ નથી, પણ તમે કેવા વ્યક્તિના સંગમાં છો એ બહુ મહત્વનું છે. સારા વ્યક્તિના સંગમાં હશો તો સારા વિચાર આવશે, નબળા વ્યક્તિના સંગમાં હશો તો નબળા વિચાર આવશે. તો કન્નૌજ નામનું નગર છે અને એ નગરમાં એક ભૂદેવ રહે છે. આ ભૂદેવનું નામ છે અજામિલ. અજા એટલે માયા, પણ માયાથી મળી ગયો. આમ તો વિદ્વાન હતો, પવિત્ર હતો, ડાયો હતો, બધું હતું, પણ એક સંગ એવો લાગ્યો કે જેને કારણે બગડ્યો છે. આવી કથા છે. અને એ સંગ દોષને કારણે પછી તો પણ એની પત્ની બહુ ધર્મિષ્ઠ છે. એકવાર આ અજામિલ બહાર ગયો છે ને એના ઘરે સંતો પધાર્યા છે. સંતોને જમાડવા બેસાડ્યા છે. અચાનક અજામિલ આવ્યો, આવીને જોયું એટલે સંતો ઉપર ભડક્યો છે. સંતોએ પેલો કોળિયો, બીજો કોળિયો અને ત્રીજો કોળિયો જ્યાં મોઢામાં નાખ્યો ત્યાં અજામિલ આવી ગયો છે.